ચાલો બધાને જય સ્વામિનારાયણ. જો 7 વાગી ગયા છે ને મહારાજનો શણગાર થાય છે. આજે જો મહારાજને આમ્ર ઉત્સવ કરી નાખી, કેરી ધરી દઈ મહારાજને. ચાલો, જે રસોઈ કરવા મંડી ગયા છે. આજે જો ભાભી હોસ્પિટલે દાખલ હતા, ઓપરેશન હતું ઠેસિયા સાહેબની, ત્યાં આજે એને રજા થાય એમ છે. અત્યારે 12 વાગે, 11:30 12ની વચ્ચે. તો આપણે થોડીક રસોઈ બનાવી નાખી. ભાત મૂક્યા છે, દાળ મૂકી દીધી અને દૂધી અને ચણાની દાળનું શાક બનાવવાનું છે. રસ કાઢી લીધો છે. પછી હવે જોઈએ ભાભીને શું જમવાનું કહેશે એ પ્રમાણે કંઈક બનાવશું. ચાલો, આજે રવિવાર છે. ચાલો, જો જઈએ છે હોસ્પિટલે, ભાભીને રજા થઈ ગઈ છે તે લેવા. ચાલો, જો મોતીબાગ રોડ આવ્યો છે, મોતીબાગે દવાખાનું છે ઠેસિયા સાહેબનું.
રાખી દઉં છું.
જો લિફ્ટમાં જઈ. જો આ ઠેસિયા સાહેબની હોસ્પિટલ છે. આ જો આવ્યા છે ઠેસિયા સાહેબની હોસ્પિટલે. ભાભી આવી ગયા છે હોસ્પિટલેથી ઓપરેશન કરાવીને. કેમ છે તબિયત?
બહુ મજા આવી.
તો હારું, નાહી ધોઈને ફ્રેશ થઈને જો
જમવા બે નણંદાઈ જો તૈયાર રાખ્યું છે, જમવા બેઠા છીએ.
જમવા બેસી ગયા છે. જો અત્યારે તો કંઈ બીજું ખાવાનું નથી, દાળ ભાત ને શાક. હા.
છાશ ને લિક્વિડ વધારે કીધું છે ને.
હા, બસ. આપણે બધા બેસી જઈએ જમવા.
ચલો, જય જ રવિવારે રવિ સભા છે, વિવેક સાગર સ્વામી આવ્યા છે અને મંદિરે પણ આજે આમ્ર ઉત્સવ છે, તો બધાને મહારાજના દર્શન કરાવી. ચાલો બધાય દર્શન કરજો. તો નહોતી ગઈ રવિ સભામાં, પણ અમારા ઘરવાળા ગયા હતા, એ વિડીયો ઉતારી આવ્યા છે. તો ચાલો જોઈ, બધાય દર્શન કરો.
પંથ છે આ પ્રગટ મોક્ષનો પંથ, છે આ પ્રગટ મોક્ષનો પંથ. જય હો સત્સંગ દીક્ષા ગ્રંથ, જય હો સત્સંગ દીક્ષા ગ્રંથ.
ફ્રેન્ડ આવી છે વિસાવદરથી, એટલે આમ તો અહીંયા જુનાગઢમાં જ રહેશે. ચાલો.
હા, ઉતારો ઉતારો.
હાલો, જો મારી ફ્રેન્ડ આવી છે, અહીંયા જુનાગઢ ગાંધીગ્રામમાં રહે છે અને જાત્રા કરીને પ્રસાદ દેવા આવી છે. હાલો, કેમ છે બધાયને?
બસ જો મજા છે હો.
બસ મજામાં છે.
તો સારું લ્યો.
બધે ફરી આવ્યા હરિદ્વાર, મથુરા, ગોકુળ, વૃંદાવન.
હારું હારું. હારું હારું લ્યો.
બધાને યાદ કરી કરીને
હા, બધાને યાદ કરીને
હે,
દર્શન કર્યા હતા.
ગંગાજીમાં ડૂબકી મારી.
હારું હારું, તો હવે રોકાઈ જાવ, બીજું હું અહીંયા.
એ હવે રોકાવું નથી આજ, પછી આવશું અમે.
અમારે હાટુભાઈ આવે પછી રોકો.
હું બીજું કયો નવીન?
બસ જો કાંઈ નહીં, શાંતિ શાંતિથી ફરી આવ્યા, બહુ જ મજા આવી.
હા, હારું હારું તો
ખાધો તો તમારે.
ચાલો, જય સ્વામિનારાયણ.
હારું, હાલો, જય સ્વામિનારાયણ.
હા, બધાને અમારા બધાને ભાઈને બધાને લઈને આવજો.
હા, સારું થઈ જાય પછી આવજો.
હા, હારું, હાલો, આવજો.
આવજો બેન તું બધાય.
હા હા હા, હાલો, જો અહીંયા ભાભી આવજો આવજો કરે છે.
હાલો આવજો હો. હાલો આવજો તમે. બાય.
હારું, આવજો.
આમ ચોબારી રોડ આમ નીકળે.
હા, અહીંથી નીકળી જવાય. આમ બધે ખોદ્યું છે.
સીધે સીધું નીકળી જવાય ને.
સારું, હાલો, આવજે.
એ આવજો.
હા હા.
એ આવજો.
ચાલો, જો મહારાજ પોઢી ગયા છે. ચાલો, બધાને જય સ્વામિનારાયણ. ચાલો, Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. ચાલો, હવે મળીશું આવતા વ્લોગમાં.